Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે પાતરા બનાવવાના છે. તો એની માટે આપણે ઘરે જ વાવેલો છે છોડ, તો એમાંથી આપણે પાન લઈ અને પાતરા બનાવીશું.
તો હવે આપણે આને સારા એવા 2 થી 3 પાણીથી ધોઈ અને સારા એવા આપણે લૂસી લઈશું. ચલો હવે આપણે બધા પાન સારા એવા ધોઈ અને સરસ જોવા બંને બાજુથી લૂસી લીધા છે. આપણે આ રીતે 3 વકરના પાન છે, આ થોડાક નાના છે, આ મોટા છે અને આ એનાથી નાના છે. આ રીતે આપણે પાન બધા અલગ રાખવાના છે. આપણે કઈ રીતે ગોઠવાય એ ખબર પડે. તો આપણે બહારથી લાવીએ તો આ રીતે નાના હોય છે. અમે ઘરે વાવેલા છે કુંડામાં, ઝડપથી સરસ થઈ જાય છે. હવે આપણે આની રગો કાઢી લઈશું. ચલો હવે આપણે આની રગો કાઢી લઈશું. તો એના માટે પહેલા આપણે જે ડૂંચિયાનો ભાગ વધારે હોય એ કાઢી લેવાનો અને આ રીતે ધીમેથી પાછળથી આપણે આવી પતલી પટ્ટી લઈ અને આ રીતે રગ કાઢવાની. પાન તૂટે નહીં એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. આ રીતે ઠેઠ સુધી કાઢી લેવાની રગ. એ અહીંથી થોડુંક તૂટે કારણ કે ત્યાંથી વધારે જાડી હોય છે એટલે. હવે આપણે જ્યાં સાઈડની છે એ કાઢી લઈશું. એ પણ આ રીતે વ્યવસ્થિત પત્તું પકડી અને આ રીતે કાઢવાની છે આપણે. જો આ રીતે આ પતલી છે એની એકદમ પતલી નીકળશે. તો આ રીતે આપણે બધી રગો કાઢી લઈશું. જો આ બાજુની પણ આપણે આ રીતે પતલી પતલી રગ કાઢી લઈશું. જો આ પણ આપણે આ રીતે બધી જે જે કડક રગ હોય બધી આપણે કાઢી લેવાની છે. આ બધી કૂણી છે એ આપણે નહીં કાઢીએ તો હાલશે. આપણે જાડી જાડી જે હતી એ બધી રગો કાઢી લીધી છે. ચલો હવે આપણે એની માટે બેટર તૈયાર કરશું. તો એની માટે આપણે આ રીતે 2 કપ ચણાનો લોટ લઈશું. લોટ આપણો ઘરે જ દરેલો છે, તમે કોઈ પણ બહારથી લાવેલો કે બેસનનો પણ વાપરી શકો છો. ચલો હવે આપણે મસાલા કરી લઈશું. તો એની માટે આપણે અડધી ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે હળદર નાખીશું અને 1 ચમચી આપણે ધાણા જીરું નાખીશું અને હિંગ નાખીશું આપણે ચપટી. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. 1 ચમચી જેટલા આપણે અજમા આ રીતે હાથથી પીસી અને નાખીશું. હવે આપણે આંબલી પલાળી અને રાખી છે કલાક પહેલા, એને આપણે સારી એવી હાથથી મસળી લીધી છે. હવે આપણે ગાળી અને નાખી દઈશું આની અંદર એનો પલ્પ.
ચલો, આપણે આંબલીનો પલ્પ નાખી દીધો છે. હવે એક મોટી ચમચી આપણે ગોળ નાખીશું. ગોળ આપણે એકદમ ઝીણો સમારેલો છે. અને આપણે બે લીલા મરચાં અને આદુનો એક કટકો ખાંડી અને લીધા છે. ચલો, હવે આપણે આ બધી વસ્તુ પહેલા મિક્સ કરી લઈશું. તો મિક્સ કરી લીધી છે ને આંબલીનું પાણી નાખ્યું હતું એટલે આપણે હવે વધારે પાણીની જરૂર નહીં પડે. થોડુંક થોડુંક પાણી આપણે નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું. આ વધારે પતલું થઈ જશે તો તમને મજા નહીં આવે ચોપડવાની, એટલે આપણે આ રીતે જો મિક્સ કરતા જઈશું અને પછી પાણી નાખતા જઈશું. આ રીતે જો આપણું બેટર તૈયાર છે. આનાથી વધારે પતલું કે વધારે જાડું આપણે નથી રાખવાનું. અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે આપણામાં એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું. આનાથી શાઇનિંગ બહુ સરસ આવશે. હવે આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. ચલો, આપણું બેટર તૈયાર છે. 1 મિનિટ જેટલું મેં આ રીતે ફેટ્યું હતું એટલે એકદમ ફ્લફી અને બહુ સરસ થઈ ગયું છે જુઓ. અને આપણે આ સમયે એકવાર થોડુંક ચાખી અને ચેક કરી લેવાનું, કારણ કે આની અંદર મસાલા ચડિયાતા હોય તો જ બહુ સરસ બને છે પાતરા, કારણ કે પાતરાના પાનનો તો કોઈ સ્વાદ હોતો જ નથી. સ્વાદ જે તે આપણે આ મસાલાનો જ લેવાનો છે. ચલો, આપણે આ રીતે પાન લઈ લીધું છે અને પાનનો જે આ ભાગ છે ગ્રીન કલર એ નીચે રાખવાનો, જે આપણે રગ કાઢી છે એ ભાગ આપણે ઉપર રાખવાનો. હવે આપણે આની ઉપર આ બેટર લગાવી દઈશું. આ રીતે આપણે વધારે નથી લગાવવાનું, આછું આછું આ રીતે લગાવવાનું છે, વધારે એકદમ આછું એ નહીં. એટલે આપણે આખા પાનમાં લગાવી દઈશું. જો આ રીતે આપણે એક પાન ઉપર બેટર લગાવી દીધું છે. હવે આપણે બીજું પાન મૂકવાનું છે. આપણે એ પાન આ રીતે મૂકવાનું છે, ઉલટી સાઈડ મૂકવાનું છે. આપણે જે આપણે પાન મૂકીએ એને ઉલટી સાઈડ મૂકીશું. આની ઉપર પણ આપણે બેટર લગાવી દઈશું. આ રીતે આપણે નાના મોટા નાના મોટા પાન આ રીતે વચ્ચે લેતા જઈશું. આપણે બીજું પાન પણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ત્રીજું પાન મૂકીશું. તો આપણે ત્રીજું પાન જો વચ્ચેથી તૂટેલું છે, તો આવા તૂટેલા પાન હોય આપણે આ રીતે વચ્ચે મૂકી દેવાના. જે મોટું હોય બધાથી એ હો પહેલા નીચે રાખવાનું. હવે આની ઉપર પણ આપણે લગાવી દઈશું. આપણે ત્રીજા પાન ઉપર લાગી ગયું છે. હવે આપણે આ ચોથું પાન મૂકવાનું છે. એ આપણે આ સાઈડ જે પહેલું પાન મૂક્યું હતું એ રીતે આ રીતે મૂકવાનું છે આપણે.
હવે આની ઉપર પણ આપણે બેટર લગાવી દઈશું. ચાલો, આ રીતે આપણે 4 પાન મુકાઈ ગયા છે. જો તમારે વધારે પાન મૂકવા હોય તો 6 પાન પણ તમે મૂકી શકો છો. હવે આપણે પહેલા તો આ રીતે બંને સાઈડ વારી લઈશું. આ રીતે જો બંને સાઈડ આસાનીથી વરી જાય છે, એ જ રીતે આપણે આ સાઈડ વારી દઈશું. આ સાઈડ પણ આપણે વારી દીધું. હવે પહેલા તો આપણે જેથી વારવાનું ત્યાંથી આ રીતે બંને બાજુથી વારી લઈશું અને પછી આ પાન પણ વારી લઈશું આપણે. હવે આપણે આનો રોલ કરવાનો છે. આપણે બધે થોડુંક થોડુંક બેટર લગાવી દઈશું એટલે ફૂલે નહીં. આપણે વધારે બેટર નથી લગાવવાનું. જો વધારે બેટર લગાવશો તો અંદરથી કાચું રહેશે અને મજા નહીં આવે. હવે આપણે અહીંથી રોલ વાળતા જઈશું આ રીતે. આ રીતે આપણે કડક રોલ વાળવાનો છે. ધીરે ધીરે આ રીતે રોલ વાળતા જઈશું અને સાઈડમાંથી આપણે હરખું કરતા જઈશું. આ રીતે આપણે રોલ વરાઈ ગયો. હવે જે પહેલા આપણે જે સાઈડ વારી હતી એ જ રીતે આપણે આ સાઈડ પણ વારી લઈશું. એની માટે પહેલા બે ભાગ વારી લઈશું, બંને ભાગ વારી લઈશું, પછી આપણે આ ભાગ વારવાનો છે. હવે આપણે આની પર થોડુંક બેટર લગાવીશું અને આ રીતે આપણે હળવા હાથે રોલ વારી લઈશું. જો આ રીતે આપણો રોલ તૈયાર છે. જો બંને બાજુથી સરસ શેપ આવ્યો છે. સરસ એવો આપણો રોલ થઈ ગયો છે. આ રીતે તમારા બેસન લૂસવું હોય તો લૂસી લઈ શકો છો. હવે આપણે આ રીતે બધા જ રોલ બનાવી દઈશું.
ચાલો, આ રીતે આપણે બધા બીડા તૈયાર થઈ ગયા છે. જો આપણે મોટું પાન હતું, મોટા હતા, એના આપણે મોટા બીડા થયા છે. પછી બીજા એ રીતે નાના મોટા થયા છે, કારણ કે આપણે ઘરે વાવેલું છે એટલે એ પ્રમાણે નાના મોટા આપણા પાન હતા. હવે આપણે સ્ટીમર પહેલેથી ગરમ થવા મૂકી દીધું છે. સ્ટીમર આપણું એકદમ ગરમ સરસ થઈ ગયું છે. આપણે આ ડીશના તેલથી ગ્રીસ કરી લીધેલી છે. હવે આ રીતે આપણે બધા ગોઠવી દઈશું. ચાલો, હવે આપણે ઢાંકી અને 20થી 25 મિનિટ સુધી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું.
ચાલો, હવે આપણે 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. જો સરસ આપણા પાતરા થઈ ગયા છે. આ રીતે આપણે અંદર કોઈ ચાકુ નાખી અને જોઈશું. જો એકદમ ક્લીન આવે છે આપણે ચાકુ, તો આપણા પાતરા બહુ સરસ થઈ ગયા છે. હવે આપણે આને કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. ચલો, હવે આપણે જો એકદમ પરફેક્ટ ઠંડા થઈ ગયા છે. હવે આપણે આનું કટિંગ કરી લઈશું.
ચાલો, હવે આપણે કટિંગ કરી લઈએ. આપણે પેલો જે જમ્બો સાઈઝનો મોટો બન્યો છે એ જ બીડું કાઢીશું, કારણ કે એ પાન બહુ જ મોટું હતું, એટલે આપણે પહેલા આ રીતે કટિંગ કરી લઈશું. હવે આપણે જે સાઈઝના રાખવા હોય એ રીતે આ રીતે કટિંગ કરી લેવાના છે. આપણે આ રીતે હાથ રાખવાનું એટલે સરસ કટિંગ થાય. અને જો હું તમને ઝૂમ કરીને બતાવું, બહુ સરસ આપણા પાતરા બન્યા છે. આ રીતે આપણે બધા પાતરાના પીસ કરી લીધા છે. ચાલો, આપણે 3 મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. એક મરચાની પતલી આપણે ચીરી કરેલી છે એ નાખીશું. એક ચમચી આપણે તલ નાખીશું. મિક્સ કરી લઈશું બધું અને ગેસ એકદમ આપણે ધીમો કરી લેવાનો છે. ચપટી આપણે હિંગ નાખીશું. બધું સરસ એવું વઘાર સરસ એવો થવા દઈશું આપણે. ચાલો, આપણે તલ પણ સરસ ફૂટવા લાગ્યા છે. તો હવે આપણે આમાં થોડું પાણી નાખીશું. આપણે અડધા કપ જેટલું આમાં પાણી નાખ્યું છે. હવે આપણે આમાં 1 ચમચી જેટલી ખાંડ નાખીશું. જો ખાંડ તમે અંદર વધારે નાખી હોય તો અત્યારે ખાંડ નાખવી નહીં, પણ આ પાતરા થોડાક ગળચટા હોય તો બહુ સરસ લાગે છે. ચાલો, આપણો વઘાર સરસ ઉકળવા માંડ્યો છે. હવે આ રીતે આપણે એક એક કરીને બધા પાતરા આની અંદર ગોઠવી દઈશું. ચાલો, આ રીતે આપણે બધા પાતરા આની અંદર ગોઠવી દીધા છે. ઉપરથી આપણે થોડુંક મરચું સ્પ્રિંકલ કરીશું. થોડીક વાર પછી આપણે ઉપર નીચે થોડાક પાતરા કરીશું. ચાલો, થોડીક વાર થઈ ગઈ છે આપણે અડધી મિનિટ જેવું. હવે આ રીતે આપણે ઉપર નીચે બધા પાતરા કરી દઈશું એટલે બધા પાતરામાં સરસ વઘાર આવી જાય. જો આ રીતે આપણા પાતરા સરસ તૈયાર થઈ ગયા છે. જો આની અંદર વઘાર હતો એ બધું એબ્ઝોર્બ કરી લીધો છે પાતરાએ, તો બહુ સરસ આપણા પાતરા બની ગયા છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.